બાપા, તને સંપલા કા પહેરી ન આયા?
એ બટા, તમે નાના નાની હતી ને એ દુની ખોડિયાર માં મેં માનતા માની હતી, એટલે હવે તમે હાજુ થઈ ગયું ને, એટલે જો આવું ગાડા પગે હાલવું પડે.
હા.
તમારી માનતા તો પૂરી કરી જ નહીં. તો હાલો આમ આગળ જાય. હાલે લે, આ ઓલું ગાંધી જેવું કોણ આવે છે? હાલ તો, હાલ તો, હાલે લે, ગાંધી તો આપણા હમી રે. આને એની માને શું કરવું હવે? એ બટા ભાગો. એ ગાંધી, મારીમાં મારીમાં નાની સોડી છે, તું ક્યાં આમ વેચી થા? હાલ ના કર મારી. હવે એ જાને આમ જાતી હોય ને. હાલો બટા, હાલો આપણે દર્શન કરવા. એ હાલો બટા, જો ખોડિયારમાં જો દેખાય છે ને. હાલો તો આપણે હવે તમારી બેની માનતા હે ને, આપણે નારિયેળ બારિયેળ વધે નાખી અને હાલો અહીંયા કોક માણ આવી છે એને પ્રસાદી દઈ દઈશું હો. હાલો તે આગળ.
આ શું છે? લાઈને આના માથે ચડું. એટલે આના માથે ન ચડું, આના માથે તો થોટ આવે. હે, આ શું છે? લાય આમ હાલો જાવ. પેલું બાઈ જેવું તો ને આવે છે, મારા જેવું છે. બાઈ ના લુગડા પહેરીને આવે. તું કોણ છો? તું કોણ છો? હું તો દાંડો તો. હું ગાંધી છું. હે, તારે મારા હારે લગન તળવાથી આપણે બે દાંડા છે.
હાય.
હાલ. હા, હાલો. ઓય, લગન પછી કરશું, પેલા મને ભૂખ લાગી. મને ભૂત લાગી, હું એ બે દિન નો ભૂતલો છું. હાલ આપણે આવા આવા વેલી આપણે ખાવાનું ગોતશું. એ હો, હાલ. હાલ તો મળી ગયું. હાલ તો હાલ આપણે આપણે ઓયા જાય, અહીંયા ભંગ નકરો ભંગાર હશે.
હાલ.
હાલ હાલ, નકરા પીલા પીલા છે. હાલ હાલ.
ભઈલા,
હા, બોલ પેલા જો એમ ગાંડી.
ગાંડી ગાંડો આવતા લાગે છો.
હા, જો આવે.
હા, આમ ભૂખી જેવી લાગે નહીં.
હા
આ તો આપણે એનો શિકાર કરી નાખ્યો તો.
હા, આમથી આજ બહુ ભૂખ લાગી મને, શિકાર તો કરવો જ જોશે આજ.
મને ગાંડાનું લોહી પીવાની મને બહુ જ મજા આવે. એને તેને તું ધરાવશું એવું કરી તો ભલે આગળ ને આમ થોડા આગળ હાલ્યા જાય.
હા, હાલ.
એમ તો આવશે એટલે આપણે એનો શિકાર કરીને ખાઈ જઈશું.
હા, હાલ.
હા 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 હા. ભઈલા, ગાંડો ની તો આમ જ જાય.
હા ભઈલા. હા, હાલ જો આમ હાલા જાય.
આપણે હાલ્યા હતા.
હાલ નકર ભાગા વહી જશે.
પેલા આપણે બે ભાઈબંધ જેવા.
હા, આપણી બેની ભાઈબંધી બહુ.
હારે જ રે, હારે જ હોય, હારે જ ખાન, હારે જ શિકાર કરી નહીં.
હા ભઈલા.
ઉ હા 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 ઉ હા હા
હા હા.
ઉ હા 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 હા.
બોન આમ જો, ઓલા ગાંડો ને ગાંડી બે ભંગાર વેચ. હા બોન, ઈ તો ભંગાર વી આયા તો આપણું વસ્તુ પડ્યું હોય. હા, હાલ આપણે ગાયો કા જાય ને તો ઈ બધું લઈને વહી જાય છે. કેટલું ભંગાર છે? આય ગાંડા ને ગાંડી બે મૂકો તો ઈ અમારું છે. મૂકો, મૂકો, મૂક દે, અમારું છે, મૂક દે તો અમે લીધું છે. આ મૂક દે તો હવે અમારી જગ્યા છે, તમારી છે? આ તમારું નથી, અમારું છે. અમારી વસ્તુ પડી હોય. આ મૂક દે, મૂક દે તો નથી દેવું. મૂક દે તો આ મેં લઈશ. આયો હવે આ એક દેખાતા નહીં ને કે મારી હો આ વેતા થાવ ભલે. બોન આમ જો, આપણે આના હો બસો રૂપિયા આવી જાત તો એટલો ભંગાર લઈ જાત. હા બોન, હા, ઈના આગળ ઠેલી જ નહીં હોય ને એ કાંઈ નહીં, એ ભલે લઈ જવા, આપણે શું કરવું? ઈ તો પણ કઈક ચોરી જાય ને એટલે ના પાડી. બોન હવે એવું આ નાખી દે, હાલ આપણે આમ જાય.
પેલા હા પેલા ગાંડો ની ગાંડી બે આ આ આ રોડ હાલે રોજો.
હા હા ભઈલા,
પેલા આપણે ગાંડી શિકાર કરશું ગાંડાનો?
ગમે જે હાથમાં આવીને આપણે શિકાર કરી લઈશું. આપણે તો શિકાર જ કરવાનો છે.
આપણે ખાવાને તો મતલબ ને.
હા
ઉ હા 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 હા. હાલ પેલા આપણે ઉનકા હાલ હાલ હાલ. ઉ હા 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 હા.
આ જો કેવું છે? કાકા હાલ હાલ લાગે. એ દિનિયા કાકા, દિનિયા કાકા, તમે ક્યાં ગયા તા ઉઘાડા પછી?
હા, એ બટા કેદુની માનતા બાકી હતી ને, આ નાની નાની હતી ત્યારે માંજ્યું બહુ પડતી, પછી ખોડિયાર માને મેં માનતા ઉઘાડા પગે માની.
હા, હે ખોડિયારમાં માનતા માની હે
હા તે હા, હવે એટલે જો હાજ્યું નર્યું રે હે.
એવું છે હે?
હા, આમ મારા દીકરા ઓલા ગાંડો ને ગાંડી ઓલખા ગાંડી હામી જડી હતી, હરખા તો બે થઈ ગયા.
હા
એ આ આપણા બાજુ જ આવે છે, હવે શું આનું કરવું?
હા, દિનિયા કાકા જોઈ હાલ પર ધોઈડા આવે.
હાલે લે, હવે આનું કઈક કરવું જોઈએ.
દિનિયા કાકા ને કઈ હમણાં એને હું અમાર વાડી બાજુ હે ને યાર રોડ રહ્યો ને.
હા, અરે અમે ઓલખા આમ જાતા ને મંદિરે ત્યારે અમને હામાં જડીતી એક ગાંડી જતી. એ ગાંડા, તમારે શું જોઈ છે?
અમારે ખાવું છે.
પણ આ પ્રસાદી તો માતાજીએ બાટી દીધી, હવે તમારું બાપ કાંઈ ન થઈ લ્યો.
અમારે ખાવું છે.
હવે આનું શું કરવું? એ તમે એમ કરો, આમ મંદિર બાજુ ઓલ ધાર છે ને, આ ન્યા હાલ્યા જાઓ, ન્યા જો માનતા કરી અને થોડાક કેળા વજ્યા ની મંદિરે મૂકતા આયા. એટલે હવે તમે ન્યા ધાર ચડો એટલે ધ્યાન રાખજો, ન્યા ભૂતળા કેટલા બે થાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો.
એ બધું એમને ગાય ગાય જાય
અરે પણ હું અહીંયા આટલા આજુબાજુ રખડું રાયડું પાડજો તો કદાચ તમને બસાવ આવી શકીશ હો.
એવો.
હાલો તો તમે આમ જાઓ, આમ મંદિરનો રસ્તો જો આમ જો, ને અમે જાય. હાલો બતાવો આપણે ઘીરે.
હાલ હાલ આપણે મંદિરે અહીંયા ખાવાનું નથી, આપણે બે ઢલાઈ લીધું, પછી આપણે લદન કરી લીધું. હાલ હાલ. એ ઓલી ગાડી ઓલું શું છે? નંગી ભૂતથી હાથ ભાગી જાય.
ભઈલા હાલ હવે આમ ઓલી ગાંડો ને ગાંડી બે ધાર ચડી જશે તો આપણે માતાજી પાસે વહી જઈશું, તો પછી આપણે માતાજી પાસે નહીં જઈએ કી, કેમ કે આપણે માતાજી પાસે ન જઈએ કી. હાલ ભઈલા કાકા.
હા હા ભાઈલા, એ ધાર ઉપર ચડી જાય ને માતાજી હે ને, આપણે માતાજી ભાઈ નથી જતા એટલે આપણે નો જવાય. હા કાંઈ કા હાલે જાય.
હા હાલ કાકા હાલ હાલ
ઉ હા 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 ઉ હા હા હા.
હાલ ભઈલા.
ધાર ચડી જશે.
હા ભઈલા હાલ કાકા હાલ.
હાલ હાલ હાલ. એટલે કે ધાર ઉપર વધે છે ને તો આપણે માતાજી હે ને એટલે આપણે નો જવાય. હાલ હાલ લે લે.
હા હાલ કાકા સાઈડ છે પડતો નહીં, ધ્યાન રાખજે.
એટલે આપણે હવે તું લદન કાઢું. હાલ તું હાલ, નકર હું એકલો લઈ જાય. હાલ
ગાડી હવે આવી ગયા. હાલ ભૂતળા આવી ગયા.
મને બીક લાગે લાગે. હાલો હું થાકી ગયા. મને ના
અલે તું ગાડી લઈ લે.
હા ભઈલા
હાલ આપણે ચશ્મા લઈને હાલો હાલ.
હા હાલ.
અલે
હા
સાડી સાત વાગી ગઈ.
હા તો બે શિકાર મળી ગયા, બે શિકાર ને.
મજા આવી ગઈ તો ખાવાની. ઓ હા હા.
હા તો બે શિકાર ધરાય ધરાય ખાવા હે, આ તો મજા આવી જશે.
હેલા, આ આપણી મઢુલી આવી ગઈ.
અરે ભઈલા હા જો આવી ગઈ. હવે તો શિકાર આપણે મધુલીમાં રાખીને ખાઈ જાવ છે.
હા
હાલ ભઈલા જો આપણે મધુલી આવી ગઈ, હવે તો આપણે શિકાર બેન ખાઈ જવાનો છે ને.
ઓ ભઈલા, મજા આવી ગઈ ને? તું કેવું કેતો તો શિકાર શિકાર.
મજા આવી ગઈ હો શિકાર ખાવાની. આ તો આપણો ભાઈ કેવા હારે છે, ડબલ ડબલ શિકાર આયા.
હા, બે બે શિકાર. લા, મજા આવી ગઈ ને? આજ તો આપડા ભાઈ હારા હે, બે બે શિકાર મળી ગયા અને હરખું પી લો, હરખું ખાઈએ.
મોએ એવું મીઠું હો ભઈલા.
હા.
બહુ મીઠું છે.